પરિવાર, સંત માતા સોનુબા, ભાઈ શ્રી કનુભાઈ, વિનાબેન, ઘરના સહપરિવાર મળી જેમણે આજે ઘણા સમય પછી જેમને આંગણે જેમ ભગીરથ રાજાએ આકાશ માર્ગે જાતી ગંગા વહેતી કરી હતી, એમાં આજે હરિગુરુ સંતોનો મહિમા જેમને આંગણે રાખી અરસપરસ દર્શન કરાયા અને ખરેખર આ મનુષ્ય જીવનનો શું લાવો છે એ વિષયની આપણને વાતો સાંભળવા મળી. આ પરિવારને કોટી કોટી વાર વંદન કરીએ. સંતે ઘણું ઘણું કીધું છે. આપણા ભારતના ઋષિમુનિઓ આજનો આ પ્રસંગ નથી, અનાદિથી આ ચાલ્યો આવે છે ભારતમાં અને એ આખા વિશ્વની અંદર મહાનતા હોય તો ધર્મ વિશે તો એક ભારતને છે કે જેની અંદર આવા મહાન સંતો પાકી ગયા, જે ધર્મના સ્થાપક બન્યા અને ધર્મનું સ્થાપન કર્યું છે. એમ ઉદલપુર નિવાસી અમારા બાપુ શ્રી ગોડારામ મહારાજ, જેમણે જેમનું જીવન જગતના જીવો માટે બલિદાન આપ્યું છે અને વિશેષમાં હરિગુરુ સંતોએ ખૂબ વર્ણન કર્યું છે, પણ જમશે તેમ જેમણે જેમના સંસારમાં નજર માંડી નથી, એક જ ભક્તિનો રોહ એવો એવું હથિયાર હાથમાં લીધું ને કે ગોડો હોય ને તો ડાયો કરી નાખે. હા, ત્રણ કલાક થતા હમણાં મહાપુરુષ કોઈ બોલ્યા હતા. એવા જ્ઞાની હું, મને પણ બાપુએ ખૂબ અભ્યાસ આપ્યો છે અને આપણા સર્વે હરિગુરુ સંતોનો સહવાસ લેતા અરસ પરસ આ પતિત થાય છે. પહેલા તો આ જીવનની અંદર હરિગુરુ એક જ વાત કરી છે કે જેના જીવનમાં ગુરુ નથી એનું જીવન અધૂરું છે. ભલે હજારો વાતો કરો, એક નિરાતની સાખીમાં કહે છે, સદગુરુ મહારાજનો હે નામ લીલા કો સંત ભણે, એવું અપાર ગુણ છે આના. નિરાત નામ કો જાણ કો તો નામ હે નિર્વાણ. આવો આ મહિમા આપણા ભારતમાં ચાલી રહ્યો છે. હવે તો કેનિયા જેવા દેશોની અંદર નિરોધનો મહિમા ચાલી રહ્યો છે. મારા સંતો, આજનો શુભ પ્રસંગ અને પૂજ્ય સંત માતા સોનુબાઈ આજે જેમને આંગણે હરિગુરુ સંતોને તેડી ખરેખર સુંદર મજાનો ભાવથી યોગ જેને પ્રગટ કર્યો છે, આ કુળને વાર વાર વંદન કરું છું. આજના પ્રોગ્રામમાં અધિષ્ઠાન પદે અમારા ખરેખર પૂજ્ય અમારા સગરમદાસ બાપુ, બીજા નામી અનામી દૂર દૂરથી પધારેલા હરિગુરુ સંતો, અધિકારી, સંતગણ, સંત માતાઓ, બાળ પરિવાર. નિરાતની વાત કદાચ જો તમારા લક્ષ્યમાં આવી જાય તો આ જીવન ધન્ય બની જાય અને ભવસાગર પાર ઉતરાય ઉતરાય ને. મહાપુરુષે વાત કરી છે કે આ માનવ શરીર દેવોથી દુર્લભ મળ્યું છે અને એક અનુપમ સાધન કહ્યું છે જેને જેના વડે પ્રાપ્તિ જે કરવી હોય થઈ શકે છે. આ અવસરે તમારે શિક્ષક થવું હોય તો થવાય છે, કલેક્ટર બનવું હોય તો બનાય છે, જેની પ્રાપ્તિ કરવી હોય પણ એવી કરી શકો છો. હા, પણ ક્યારે વિશેષમાં કદાચ કોઈ હરિગુરુ સંતનો સંગ થઈ જાય તો આ જીવન તમારું પણ ધન્ય પણ બની શકે છે. એવું આપણું જીવન પૂજ્ય મારા બાપુએ એટલી બધી મહેનત કરી છે કે વાણીમાં શું વખાણું. હા, આટલી બધી જેમણે જેમના પરિવાર હમું પણ જોયું નથી. એક જ લગ્ન એવી લાગી ને ભીમારામ, હા, કે થેલીમાં એક જોડ કપડાં ભરી અને ઘરે માતાજીને કે ખબર રાખજો હું તો હવે જઉં છું. અને હમેથી મને ફોન આવે, દોડીને અમે લેવા આવીએ. અમારા ગુરુ આવતા હોય ને ત્યારે અમને ખોટ હોય.
ખૂબ ફર્યો છું ગુજરાતને ખૂણે ખૂણે, પણ સતી તોરલ વાત કરી છે ને, દેશ ફરી પરદેશ ફરી ઘણા જોયા સંતના સગા, પણ જેના દીઠે મારા નેણ ઠરે એ સંતના પડી ગયા છે દુકાળ. માટે આવા લાખોની અંદર કોક કોક પ્રગટ થાય છે, જેમનું વર્તમાન એટલે જેમની રહેણી એટલે આ વાત રહેણીની છે, વર્તમાનની છે. હા, માટે પરમાત્માનું ભજન કરવું એ કોઈ જમતમ ખેલ નથી. આપણને મહાપુરુષ એટલું સમજાઈ ગયા છે, જીવન સાર્થક બનાવ્યું છે અને તત્વનો સાર ભેદ સમજાયો છે. ગુરુ વિના જ્ઞાન ધ્યાન સબ ફોખે ફોખે નેમ આચારો. હે સંતો, હજુ થોડો વિચારો. આવો મહાન ધનની પ્રાપ્તિ કરાઈ હોય અને સતય જો આપણા મેં ભર્યા ત્યાંથી મુક્તિ નહીં. આદિ નામ, હા, કોણ બોલે છે? બ્રહ્મા બોલે છે, વિષ્ણુ બોલે છે, રોમ બોલે છે, સિગુતર બોલે છે? બોલે છે કોણ? તારી કાયામાં કોણ? તેને તો ખોળી. બસ આટલું કરવાનું છે. રોમ શું થઈ ગયા? રોમ રોમનું કરી ગયા, ભલે કૃષ્ણ થઈ ગયા, એમને કોટી કોટી વંદન. હા, કૃષ્ણ કૃષ્ણનું કરી નાખ્યું, પણ આપણી વાત કરો. હા, વર્તમાનમાં ભૂત ભવિષ્યને વર્તમાનની વાત છે. નિરોતે વર્તમાનની વાત કરી છે. હનુમાનને આશરે બેઠા છો હવે. શેને નક્કી થઈ ગયું હોય તો હનુમાન છૂટી જાય. હનુમાન કા આસરા છોડ દે બંદા, ઉલટ ઘર દેખ લે અપના. તું હી તેરા દેદાર નહીં પાયા તો જાપ કિસી કા. તને તું નક્કી થયો નથી ને ત્યાં સુધી બેપણું નહીં મટે વાતો કરવાથી. હા, અને ખોટા ઉજાગરા કરવા. આપને તો ખૂબ વાત સમજાણી છે. હા, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે કશું એવું કરતા નહીં હો, અને હોય જ ને ડાયરામ, હે હોતી છે કોઈ હોય જ ને આવું ખોટું. હા, કેમ ઉપદેશ કર્યો તમને? કોઈ બેઠા હતા ઉપદેશમાં? ઉપદેશ પાઠ કર્યો તમસીભાઈ, એટલે કૃષ્ણનો અહીંયા ફોટો મૂક્યો અંદર. શું મૂક્યું? કેમ મૂક્યો ફોટો? છે એને શું કહેવાય? ઘટ કહેવાય. શું કહેવાય નાનંદા? શું કહેવાય એને? ઘટ કહેવાય ને બાપુ? હા, ઘટ ભાવ છોડાયો કે ના છોડાયો? બોલો.
ઘટ ભાવ છોડાયો અને મનનો વધ થાય તો ઘટ ભાવ ઓળખાય, ને કે ત્રણ કાળમાં ના ઓળખાય. શેનો વધ થાય દેવજીભાઈ? મનનો જ્યારે વધ થઈ જાય ત્યારે પ્રકટ પરમાત્મા નિશ્ચય થાય, થાય ને થાય. પછી વાત કરી સર, એ બાવન યગસર એ બાર બોલે રે, એક નિરંતર બાવો રે. આ બાવન અગસર બાર બોલે ભાઈ, એક નિરંતર બાવો રે. સામે ઝરૂખે બેઠો કરે ફુકારા, સામે ઝરૂખે બેઠો કરે ફુકારા, એને જ્યોતિ તમે લાવો રે. આવા રૂપાને ગુણ એને નથી ભાઈ, એવો છે જોને આમ આવો રે. એ પૂરા ગુરુની હોય નિશાની, જ્ઞાન કરીને ઓળખાવો રે. પાણીમાં તો નારે આવે તો એ અખંડ એને ઓળખાયો રે. પાણીમાં એ તો નારે આવે તો એ અખંડ એને બતાયો રે. આરે પદનો કરી લો નિવેડો, આરે પદનો ભાઈ કરી લે નિવેડો, પૂર્ણ પદનો.
પાવો રે. કર્મ ક્રિયા એને કોઈ નથી ભાઈ, અમને થોડું સમજાવો રે. આ કર્મ ક્રિયા તો કોઈ નહીં એને ભાઈ, થોડું એમને સમજાવો રે. આ કોઈ અનુભવી સંત મળે તો, કોઈ અનુભવી
ભવે સંત મળે તો
એ વિવેકથી ઓળખાવો રે.
આવો રે.
નામી નામને અનામી કહીએ ભાઈ, એક નામ બોલવા
યહી આ રે.
હે નામ લીલા કો સંત ભણે, એવું અપાર ગુણ છે આના. નિરાત નામ કો જાણ કો તો નામ હે નિર્વાણ. આવો આ મહિમા આપણા ભારતમાં ચાલી રહ્યો છે. હવે તો કેનિયા જેવા દેશોની અંદર નિરોધનો મહિમા ચાલી રહ્યો છે. મારા સંતો, આજનો શુભ પ્રસંગ અને પૂજ્ય સંત માતા સોનુબાઈ આજે જેમને આંગણે હરિગુરુ સંતોને તેડી ખરેખર સુંદર મજાનો ભાવથી યોગ જેને પ્રગટ કર્યો છે, આ કુળને વાર વાર વંદન કરું છું. આજના પ્રોગ્રામમાં અધિષ્ઠાન પદે મારા ખરેખર પૂજ્ય અમારા સગરમદાસ બાપુ, બીજા નામી અનામી દૂર દૂરથી પધારેલા હરિગુરુ સંતો, અધિકારી, સંતગણ, સંત માતાઓ, બાળ પરિવાર. નિરાતની વાત કદાચ જો તમારા લક્ષ્યમાં આવી જાય તો આ જીવન ધન્ય બની જાય અને ભવસાગર પાર ઉતરાય ઉતરાય ને.
ઉતરાય.
મહાપુરુષે વાત કરી છે કે આ માનવ શરીર દેવોથી દુર્લભ મળ્યું છે અને એક અનુપમ સાધન કહ્યું છે જેને જેના વડે પ્રાપ્તિ જે કરવી હોય થઈ શકે છે. આ અવસરે તમારે શિક્ષક થવું હોય તો થવાય છે, કલેક્ટર બનવું હોય તો બનાય છે, જેની પ્રાપ્તિ કરવી હોય પણ એવી કરી શકો છો. હા, પણ ક્યારે વિશેષમાં કદાચ કોઈ હરિગુરુ સંતનો સંગ થઈ જાય તો આ જીવન તમારું પણ ધન્ય પણ બની શકે છે. એવું આપણું જીવન પૂજ્ય મારા બાપુએ એટલી બધી મહેનત કરી છે કે વાણીમાં શું વખાણું. હા, આટલી બધી જેમણે જેમના પરિવાર હું પણ જોયું નથી. એક જ લગ્ન એવી લાગે ને બીમારામ, હા, કે થેલીમાં એક જોડ કપડાં ભરી અને ઘરે માતાજીને કે ખબર રાખજો હું તો હવે જઉં છું, અને અમેથી મને ફોન આવે, દોડીને અમે લેવા આવીએ. અમારા ગુરુ આવતા હોય ને ત્યારે અમને ખોટ હોય. ખૂબ ફર્યો છું ગુજરાતને ખૂણે ખૂણે, પણ સતી તોરલ વાત કરી છે ને, દેશ ફરી પરદેશ ફરી ઘણા જોયા સંતના સગા, પણ જેના દીઠે મારા નેણ ઠરે એ સંતના પડી ગયા છે દુકાળ. માટે આવા લાખોની અંદર કોક કોક પ્રગટ થાય છે. જેમનું વર્તમાન એટલે જેમની રહેણી એટલે આ વાત રહેણીની છે, વર્તમાનની છે. હા, માટે પરમાત્માનું ભજન કરવું એ કોઈ જમતમ ખેલ નથી. આપણને મહાપુરુષ એટલું સમજાઈ ગયા છે, જીવન સાર્થક બનાવ્યું છે અને તત્વનો સાર ભેદ સમજાયો છે. ગુરુ વિના જ્ઞાન ધ્યાન સબ ફોખે ફોખે નેમ આચારો, એ સંતો હજુ થોડો વિચારો. આવો મહાન ધનની પ્રાપ્તિ કરાઈ હોય અને સતય જો આપણામાં આ વર્તમાન ના રાખીએ તો ઉલટા સો ગણા દુઃખ દુઃખ દાડમાં આપણે ભોગવવું પડે. નારાયણદાસ મહારાજ, હા, સદોદિત વાત સમજાઈશ. અદ્વૈત્ય બ્રહ્મ નિશ્ચય કરાયો છે આપણને, અને સતય બેપણું રાખીએ હા, છે જ નહીં. તવ પદ, તત્પદ અને અસીપદ. અને જ્યારે અસીપદની મહાપુરુષ ઓળખાણ કરાવે છે આ હરિગુરુ સંતો, ત્યારે દોયતાપણું મટી જાય. ના રે ના રે ને ના રે.
ના રે.
હા, પણ કુંવારી કન્યા સ્વામીના સુખને શું જાણે? જેનું લક્ષ્ય નથી, જેની સુરતા પરવીણ થઈ નથી, ખાલી સાંભળ્યું જ છે. હા, એટલે હું તમને પૂછું, શ્રવણનો સૂર છું, વેદનો સાર છું અને જગતનું મૂળ છું. આ મહિમા બતાવ્યો હરિગુરુ સંતોએ. હા, પેલા તો શ્રવણનો સૂર છું, વેદનો સાર છું અને જગતનો મૂળ છું. આ વાત નિરોતે કરીશ અને એ ઉપદેશમાં તટસ્થ આપણે નિશ્ચય કરાયું છે. માટે નામના તોલે ત્રણ કાળમાં ચોય આ વાત આવે એવી નથી. પણ હમણાં મહાપુરુષે ધરમસિંહભાઈ વાત કરી હતી ને, અને વર્ધન મહારાજે કીધું હતું કે આ તો એક નામની વાત છે. હા, હવે એક નામ, પેલા તો નામ કોને કહેવું, નામનો ભેદ શું છે? નામ જેને જાણ્યું એ વેદ ચાર ભણ્યો, એ સાચી વાત છે. પણ જ્યારે નામનો ભેદ જાણ્યો તો તરત ખરો. એટલે શું નામનો ભેદ ખબર નહીં હોય કોઈને? નામનો ભેદ બોલે તે, નામનો ભેદ શું બોલે તે, એ નામનો ભેદ છે.
બોલે તે.
બોલે કે ના બોલે? શું બોલે?
નામ.
શંકર બોલે કે નામ બોલે?
નામ બોલે.
આ વાત છે અહીંયા નિરોધમાં. પણ આ નિશ્ચય થઈ જાય તો આવા સંત ભેટવા કઠિન વાત છે. આવા મહાપુરુષો બોલી જશે. આવું તમારું સ્વરૂપ છે. કર્મ ક્રિયા જડ નહીં, ચેતન નહીં, નિરખીનો નિવેડો હરિગુરુ સંતોએ કરી અને નિશ્ચય કરાયું. અને સતત કલ્પના થતી હોય તો મૂળ વાત જાણી
નહીં.
જાણી છે. હા, અને તો પછી કેણી છે કે રેણી? ભગવાનદાસ, આ હદ પ્રાપ્ત કરાઈ હોય અને નક્કી થઈ ગયું હોય અને તમે વર્તતા ના હો તો કેણી છે કે તમારી પાસે? મારી પાસાની વાત કરું છું રેવાભાઈ. હા, આ નક્કી કરાયું હોય તો કેણીમાં છું હું, રેણીમાં? હા, અને તાર રેણી વિના રામ રીઝે
નહીં.
રીઝે કરો કે નિશાની સહી તો કરો કોઈ તમે તો ઉજાગરા શું કેમ કરવા પડે ખોટા? હે, કેવળ પદ સાચું પંડિત તો તમે ઉર્મા આણો, જેના વડે બોલો એને તમે ના જાણો.
શેને વડે બોલાય? હમણાં મહાપુરુષ બોલ્યા હતા, યાદ વડે. શેના વડે? આ વાત આવી છે. હા, ગુરુ ગમ ગુરુ ગમ કાવો આનંદ પાવો નિરખીલો નિજ નામની શોભા શું કહું ભાઈ, મુખથી કઈ ન જાય.
જાય.
આવો મહિમા મારા નિરોતનો છે. ભાગ્ય બડો જેને ખરેખર આ રમ રાસ હાથ આવ્યો. હું તો એ જ વિચારું છું. અને આ તો ભાગ્યથી વિશેષ વાત કરી છે. આવું ધનની પ્રાપ્તિ થઈ હોય અને છતાંય આપણે આ વરઝોડા ન મટ્યા હોય, હે, તો કહેતો સુરતાભાઈ કુંવારા છે, સો ટકાની વાત ડાયાભાઈ, તો સુરતા કુંવારા છે જ, હે? અને મોડો ફેર મોડવાન કરો તૈયારી, હે? આ વાત આવી છે. કાયા કંચન નગર સુહામણો મય મન સુબો સરદાર અવસર આવો, હે? મનની પુત્રી સુરતા મહાપ્રવીણ છે અને એના વિવનો કરવો, કેના વિવનો વિચાર થાય? પ્રવીણ હોય એના.
વિનો એના.
ગોમ હામો આમ નાળી ઉછીડતી ન થાય એના. હા, એટલે ઘર પાછી વળે, હે, અને વિચાર આવે એને કે મારે નાથને નિજ નાથને પામવું છે, અને એ સદગુરુની શાનથી નિજ નાથની પ્રાપ્તિ થાય, થાય નહીં થાય.
હાય.
આવો મહિમા છે. અનંત પ્રકારની અવિદ્યામથી નીકળી જો. તમારા સિવાય ત્રણ કાળમાં બીજું કોઈ નથી, નથી ને છે જ નહીં. હા, કોઈ નથી બીજી વાત. અને હોય તો બતાવો. કોઈ હોય તો સંતોના સંઘમાં આયા છો તો નક્કી કરાવો. હા, નથી નું ઊભું થયું છે તમારું, આ તો મનનું કારણ છે. હા, મનનો વધ થયો જ નથી દયારામ. અને મનનો જો સદગુરુની શાંતિ જો વધ થઈ ગયો હોય તો ત્રણ કાળમાં તમારા સિવાય નથી, નથી ને.
નથી.
બોલો સદગુરુ મહારાજની.
જય.